જયેશભાઈને પ્રધાન બનાવવાનો, જયેશભાઈ લબડવાનું જ ન હોય. જયેશભાઈને એને જખમાઈને પ્રધાન બનાવવા પડે.
એમ?
હા, એટલો કેપેબલ માણસ હે.
તો એ મંત્રી બને તો એમને કયો ખાતું કે વિભાગ મળવું
એને હારે ગૃહમંત્રી દેવું પડે.
મંત્રી પદ તો મળવું જ જોઈએ, પણ આ શક્તિ પ્રદર્શન કે જે કે એમને નથી. અમારે તો જયેશભાઈ કહે કે આવો એટલે અમારે આવવાનું હોય.
જયેશભાઈ એને સીએમ થવા જોઈએ, મિનિસ્ટર નહીં.
અચ્છા, સીએમ થવા જોઈએ.
દૂધના ભાવ ચડાવો, અત્યારે મારે કેમ ગધિયારાને કાઢવું એમ.
અચ્છા.
ઓછા.
તો આજે અમિત શાહ આવી રહ્યા છે, જયેશ રાદડિયાના નેતૃત્વમાં કાર્યક્રમ થઈ રહ્યો છે સહકાર સંમેલન, તો તમારી અપેક્ષા શું?
અમારી અપેક્ષા એ જ કે દૂધના ભાવ, મોંઘવારી થોડીક ઘટે ને દૂધના ભાવ વધે.
ઓકે.
ભારતની એક જ બેંક એવી છે ખેડૂતને 0 ટકાએ 3 લાખ ધિરાણ આપે છે, એકેય બેંક નથી આપતી.
વિઠ્ઠલભાઈની ગોળી અને બાપુજીની ગોળી હોશિયાર નેતા છે, એટલે એ આ બધું કરી શકે અને આની પાછળ પબ્લિક એટલે ખેડૂત બધા બહુ સહકાર આપે.
રાજકોટ જિલ્લા સહકારી બેંક સહિત જિલ્લાની 6 જેટલી સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભા તથા સહકારી મહાસંમેલનનું રાજકોટ ખાતે આયોજન કરવામાં આવ્યું છે અને આ સહકારી મહાસંમેલનમાં હાજરી આપવા માટે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આવી રહ્યા છે અને આપણે વડીલો સાથે વાત કરીશું કે વડીલો આ કાર્યક્રમમાં આવ્યા છે. દાદા, શું નામ છે?
ખીમાભાઈ દેસાભાઈ લોખીલ.
ક્યાંથી આવો છો દાદા?
નવા રાજપીપળા.
નવા રાજપીપળા. શું છે કાર્યક્રમ?
કાર્યક્રમ તો ભાઈનો છે ને, જયેશભાઈનો કાર્યક્રમ.
જયેશભાઈનો કાર્યક્રમ.
અમિતભાઈ સાહેબ આવે ને, 3-4 હારે કાર્યક્રમ છે.
બરાબર બરાબર.
અમિતભાઈ આવે છે ને સાહેબ.
તો શું આમાં શું આજે કાર્યક્રમમાં શું શું વિગતો છે?
આમાં બધું ખેડૂતનું ના તે બધું.
ખેડૂતોનું છે એમ.
બધી મિટિંગો 6, 5, 6 હારે છે.
બરાબર. તમે કઈ સંસ્થા સાથે જોડાયેલા છો?
હું આમાં ડિરેક્ટર છું.
કઈ બેંકમાં?
બેંકમાં નહીં, યાર્ડમાં, માર્કેટિંગ યાર્ડમાં.
માર્કેટિંગ કોટડા સાંગાણી, એટલે જસદણ પાસે કોટડા સાંગાણી છે.
આવ્યું.
બરાબર.
અહીંથી 15.
બરાબર.
ગોંડલની બાજુ.
હા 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 એટલે કેટલા લોકો આવ્યા છો ત્યાંથી?
અમે ત્યાંથી આવે 40 લોકો.
40 લોકો આવ્યા છે.
બે ગાડી લઈને.
હા હા હા. એટલે અમિત શાહ આજે આવી રહ્યા છે.
અમિતભાઈ શાહ આવી રહ્યા.
હા, તો અમિતભાઈ શાહ આવી રહ્યા છે, તો શું કહેશો સાહેબ અમિત શાહની હાજરીને લઈને?
તો બધા મોટા કહેવાનું હોય ને, અમારે બીજાની પાસે ક્યાં.
હે, શું થયું?
એની પાસે શીખવાનું.
શું નામ છે દાદા?
નાગદાનભાઈ કચરાભાઈ ચાવડા, મંડળીના પ્રમુખ છું.
મંડળીના પ્રમુખ.
નવા નવા જૂથ સેવા સહકારી મંડળીના પ્રમુખ.
કયું ગામ? નવા રાજપીપળા. બરાબર. હા હા. તો શું આપ કહો છો આમ મોટા શું
આમ અમિત શાહ પાસેથી તો આપણે લેવાનું છે કાંઈક, આપણે તો શું થઈ શકવાનું?
તો શું અપેક્ષા છે, શું લેવાનું
તો ખેડૂતને કાંઈક જો સારું કરે અને અને બેંકના વહીવટ સારા હાલે, એવું કાંઈ નહીં, બહુ એકલા જ હાલે.
સારા થાય ને આ તે બધું. સારા હાલે.
ખાતર મળી રહી છે ખેડૂતો?
હા, ખાતર અમુક જગ્યાએ કાયમી તો ઓલું ને કંઈક હોય એવી અસર, પણ કોઈ આ વરસાદ બહુ હોય કે ગાડીઓ ન આવી શકતી એવા કોઈ પ્રશ્ન બનતા હોય, પણ ખાતરની ખેંચ નથી પડી, આપણી ડિસ્ટ્રિક્ટમાં નથી પડી.
બરાબર.
અમારે તો આ
તમારે અહીંયા વરસાદ કેવો થયો?
ના, વરસાદ માપસર છે, બહુ નથી.
માપસર છે.
માપસર એટલે હા, અત્યારે જરૂર છે.
હજી જરૂર છે ખરા?
અત્યારે ફૂલ
એટલે ઓમ આ જે ચોમાસું પાકમાં કમ્પ્લીટ છે, હવે શિયાળુ પાકમાં માટે વરસાદની જરૂર
હા હા, અચ્છા, શિયાળુ પાક માટે જરૂર છે. હવે તમે એમ કહો છો કે અત્યારે વરસાદની જરૂરિયાત છે, તો અત્યારે તો નોરતાય હાલે છે, ઓલા ખેલૈયાઓની મજા બગડી જાય તો?
ના, એ તો ભાઈ આમાં બધું સારું છે, નરવું છે, બે છે,
આ તો આપણા હાથની વાત નથી ને,
સારું અને નરસું બે
નસું બે છે.
અને એ આપણા હાથની વાત નથી ને. આપણે કહીએ તો આવે, ન કહીએ તો નહીં થવાનું. કુદરતના હાથની વાત છે, એ આપણા હાથની વાત નથી.
કુદરતના હાથની વાત છે. બહુ સરસ સરસ. ચલો, આભાર આપનો વાત કરવા માટે. બીજા જે કંઈ વડીલો આવે આપણે સીધા એમની સાથે જ વાત કરીશું. બીજું એક વડીલો આવી રહ્યા છે, આપણે સીધા એમની સાથે વાત કરીએ અને વડીલોને પૂછે કે ક્યાંથી આવે છે અને તેઓ શું વાત લઈને, શું મુદ્દા લઈને આવ્યા છે. દાદા, શું નામ છે?
શિવાભાઈ.
શિવાભાઈ, ક્યાંથી આવો?
અણિયારા.
અણિયારા. મંડળીમાં છો કે બેંકમાં છો, શું છે, યાર્ડમાં છો?
યાર્ડમાં સહી અને મંડળીમાં સહી.
હા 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 હા. તો અહીંયા આજે કાર્યક્રમમાં આવ્યા છો?
આ કાર્યક્રમમાં આવ્યો છે.
હા, તો શું અપેક્ષા છે, શું તમારા વિચારો છે?
અમને આ બોલો સરપંચે કીધું કે જવાનું છે એટલે અમે આવ્યા છે.
બરાબર. કયું ગામ તમારું?
અણિયારા, રાજકોટ.
તાલુકો? રાજકોટ. અણિયારા થયો, તાલુકો જિલ્લો બે રાજકોટ.
હા,
બીજા બે ચાર વડીલો છે એમની સાથે. દાદા, શું નામ છે?
શિવાભાઈ.
શિવાભાઈ. હા, આજે અમિતભાઈ શાહ આવે છે, આજે કેન્દ્રીય મંત્રી અમિત શાહ આવે છે, તો શું કંઈક તમારી ઈચ્છા અપેક્ષામાં શું છે?
હમ. હા, ખેડૂતના લાભાર્થે.
ખેડૂતના લાભાર્થે.
હમ.
વરસાદ કેવો થયો?
વરસાદ બહુ સારો થયો.
હવે વરસાદની જરૂર ખરા?
હા, હજી જરૂર છે.
હજી જરૂર છે.
વાયલો પાક ન પાકે હજી.
અચ્છા, એટલે શિયાળુ પાક, એટલે ચોમાસા પાક માટે વરસાદ બરાબર.
હા હા, એમાં રેડી, હાઈ ક્લાસ.
હા હા, સરસ સરસ.
બાકી.
બીજા એક વડીલ છે એમની સાથે વાત કરીએ. દાદા, શું નામ છે?
મારું નામ એ શિવાભાઈ મોરવાડિયા. બધા શિવાભાઈ જ છે. હવે અમે ત્રણ ચાર.
કેટલા શિવા છે? કોણ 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 બીજું કોણ છે? એક તમે શિવાભાઈ, બીજા તમે શિવાભાઈ, બીજા તમે શિવાભાઈ,
હા હા,
હા.
ત્રણ શિવા, એટલે ત્રણે ભાઈઓ છે, મિત્ર
ના ના, અલગ અલગ.
ગામના હોય ને, ગામના ગામના, હા ગામના, હા.
મિત્ર ગામના જ છો એક એમ. એટલે આજે મંડળીના કાર્યક્રમમાં આવ્યા.
અમારા ગામમાં 12 સિવા છે.
તમારા ગામમાં 12 શિવા છે, તો એ પછી એકબીજા કોઈ ભૂલા નથી પડતા ને?
ના ના, ભૂલા નથી.
તો એકની ટપાલ બીજાના ઘરે હોઈ જાય એવું થાય?
ના ના, એમ પછી અટક ફેર હોય ને, અટક ફેર હોય ને.
અટક નોખી નોખી છે. હા હા, શું નામ છે ભાઈ?
મયુર મનસુખભાઈ જાણી, અણિયારાથી.
હા હા, ક્યાંથી આવો છો? અણિયારાથી. આજે અમિત શાહ આવી રહ્યા છે, શું કહેશો?
હા, અમિત શાહ ભાજપનું કાર્ય કરેલા આવ્યા છે.
ભાજપના કાર્યકર્તા છો એટલે આવ્યા છો એમ.
હા હા
તો તમારા ગામમાં ખેતીવાડી થાય છે તો ખાતરોની આમ કંઈ અછત કે એવું કંઈ ખરા?
હા
ખાતર મળી રહે છે?
હા, ખાતરને ટાઈમે મળી રહીએ.
અચ્છા, તો જિલ્લા બેંક સાથે જોડાયેલા છો જયેશભાઈ રાદડિયા?
હા, જીલા જયેશભાઈ રાદડિયા હિસાબે જ અહીંયા આવ્યા છે.
જયેશભાઈ રાદડિયાના આમંત્રણથી આવ્યા છો એમ?
હા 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 હા, અમે 100 જણા હઈ.
કેટલા લોકો આવ્યા છો તમે? 100 લોકો આવ્યા છો.
હા,
હા હા હા, એટલે તમારી રીતે આવ્યા છો કે કંઈ વાહનમાં?
ના, અમારી રીતના જ આવ્યા, વાહન લઈને જ.
વાહન લઈને આવ્યા છો.
હા.
બહુ સરસ, બહુ સરસ. હા બોલો.
અમે થોડુંક એમ કહી છે કે ખાતરનો ભાવ થોડાક ઉતારો એમ.
અચ્છા, તમારી એવી માંગણી છે કે ખાતરના ભાવ ઓછા થાય.
એને આ બહુ 1800 2000 મોંઘું પડે એમ.
તો કેટલું હોવું જોઈએ?
આ 1000-1200 રૂપિયા છે.
1000-1200 રૂપિયા.
હા,
તો પછી આજે તમે એ વાતને લઈને ક્યાંય રજૂઆત કે કરશો ખરા?
કાંઈક હવે વારો આવે તો કરીશું એમ.
વારો આવશે તો કરશો. એટલે આ દાદા છે એમનું કહેવાનું એમ છે કે ખાતરના ભાવ બહુ વધારે છે, 1000-1200 જેટલી મર્યાદામાં હોય. બીજા વડીલો સાથે પણ આપણે વાત કરીએ. દાદા, અમારી સાથે વાત કરવા માટે આપનો આભાર, thank you.
બીજા વડીલો છે, બીજા વડીલો સાથે પણ આજે જ આજે જ આજે જ
એટલે ક્યાંથી કરવાના? અમે તો નહીં જોઈ, અમે નહીં જોઈ.
અને જોતા જોઈ લેવો, તમે જોઈ લો. બીજા ઘણા વડીલો. દાદા, શું નામ છે?
વિઠ્ઠલભાઈ.
વિઠ્ઠલભાઈ, ક્યાંથી આવો છો દાદા?
લાલાવદર.
ક્યાંથી?
લાલાવદર, વિછિયા તાલુકો, જિલ્લો રાજકોટ.
લાલાવદર, તાલુકો વિંછિયા. શું કાર્યક્રમમાં આવ્યા છો?
અહીંયા આમાં.
અહીંયા આવ્યા છો.
હા હા,
અમિતભાઈ શાહ આવે છે. મંડળીમાં છો કે બેંકમાં છો? શું તમે કે ખેડૂત છો?
મંડળીમાં.
મંડળીમાં છો.
હા હા, ખાતર હવે મળે.
ખાતર મળી રહે છે? વરસાદ કેવો થયો?
વરસાદ સારો.
બરાબર. તો આજની આ સભાથી ખેડૂતોને શું ફાયદો લાગે છે તમને?
હવે કાંક આપશે તો ખરા ને.
કંઈક આપશે ખરા એમ એવી અપેક્ષા છે. દાદાનું કહેવાનું એમ છે કે કંઈક આપશે. બીજા એક આપણને કાઠિયાવાડી કાકા મળી ગયા. કાકા, શું નામ છે?
બાબુભાઈ.
બાબુભાઈ, ક્યાંથી આવો દાદા?
કમળાપુરથી.
કમળાપુર, તાલુકો જસદણ.
જસદણ.
બરાબર. દાદા, સરસ મજાની આમ શું કહે ચોયણી ને કેડિયું ને પહેર્યું છે, એકદમ ખેડૂત ખેડૂત છો.
હા, ખેડૂત.
સરસ સરસ.
હા
તો દાદા, આજે અમિત શાહ આવી રહ્યા છે, સભા છે, તો શું કહેશો તમે, શું અપેક્ષા છે તમારી અને આ સભાનો તમને શું લાભ મળવાનો છે?
કપાનું તો એ ખેડૂત માથે કરે એ ખરા.
શું કહો છો દાદા?
આ ખેડૂત માથે કઈ ખરા થારું ન કરે, એમનું હેરાન કરે છે.
ખાતર મળી રહે છે?
હા, બરાબર.
વરસાદ કેવો થયો તમારા ગામમાં?
માપે માપે છે.
માપે માપે. સરસ. તો ભાઈ માપે મેળે વરસાદ છે. આ હતા ખેડૂતો અને બીજા ઘણા બધા વડીલો. આપ જોઈ રહ્યા છો કે વડીલો આવી રહ્યા છે, ઠેર ઠેરથી માણસો આવી રહ્યા છે અમિત શાહની સભામાં અને આ સભાની અંદર ઘણા લોકો આવી રહ્યા છે. આપણે એમની સાથે વાત કરીશું. બીજા એક બેન છે. શું નામ છે બેન આપનું?
પ્રતિમાબેન છે, રાજકોટથી જ.
પ્રતિમા બેન, ક્યાંથી આવો છો? રાજકોટથી જ. તો સહકાર મહાસંમેલન છે અને અમિતભાઈ શાહ આવે છે, શું કહેશો?
બસ ભાજપ જિંદાબાદ.
ભાજપ જિંદાબાદ. બીજા વડીલો છે, એમની સાથે વાત કરશું. દાદા, શું નામ છે દાદા?
ખીમજીભાઈ.
ખીમજીભાઈ, ક્યાંથી આવો?
ફૂલદરથી, વિછિયા.
કુંજદરથી. તાલુકો? તાલુકો વિંછિયા. એટલે દાદા, શું કહેવાય, આ ખાતર મળી રહે છે?
હા, મળે, અમારે જ મળે રહેશે.
તો મંડળીમાં છો તમે?
મંડળીમાં છે.
અચ્છા અચ્છા અચ્છા. તો આજે આ કાર્યક્રમમાં આવ્યા છો, અમિત શાહ આવે છે, શું લાગે છે તમને?
સારું લાગે છે.
સારું લાગે છે એમ? તો કંઈ તમારી ઈચ્છા, અપેક્ષા કે માંગણી ખરા ખેડૂતો માટે?
ખેડૂતને તો દવા ને બિયારણ મળે એટલી જરૂર હોય ને, બીજું શું જરૂર હોય અમારે?
હા હા, મળી રહે છે ખરા?
મળે જ રહેશે ખરા.
મળી રહે છે. બહુ સરસ. ચલો, ખેડૂતોને દવા અને બિયારણ એ મળી રહે છે એવું કાકાનું કહેવાનું છે. શું નામ છે બા આપનું?
ડાયબેન. હા, જસાપર.
ડાઈબેન, ક્યાંથી આવો બા? જસાપરથી. તો આજે અમિત શાહ આવે છે, સહકાર સંમેલન છે, શું અપેક્ષા છે, શું ઈચ્છા છે, શું કહેશો? ખેતી કરો મારી, ખેતી કરો?
ના ના, દૂધ ભરાઈ વાવા જેવું.
અચ્છા, પશુપાલન, દૂધ પશુપાલન કરો છો.
હા, પશુ, હા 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 હા, પશુપાલન કરી
કેટલાક પશુ રાખ્યા મારી?
રાખી થોડાક ભાઈ.
થોડાક રાખ્યા એમ, દૂધ મંડળીને આપો છો.
હા, કરતો. હા,
સરસ સરસ સરસ. કેટલા બહેનો આવ્યા છો માં તમે?
અમે આ બધા આવ્યા બેનો.
અચ્છા, બધા બહેનો આવ્યા છે. હા હા, સરસ. ગામમાં વરસાદ કેવો છે મારી?
કોડા બધાય.
વરસાદ કેવો છે?
નથી બહુ.
હજી બહુ નથી. વરસાદની જરૂર છે?
હોય તો ખરી ને, માલધારીની જરૂર ન હોય.
માલધારીની જરૂર છે. બહુ સરસ સરસ સરસ. હા, શું કહો છો બેન? હા, શું બોલો બેન, શું નામ છે તમારું?
ભાવુબેન.
ભાવુબેન, શું કહેશો?
દૂધના ભાવ કાક ચડાવો, અમારા ભડવારને શું કરવું?
અચ્છા, દૂધના ભાવ વધવા જોઈએ. હા, અચ્છા, બહેનોની માંગણી છે કે દૂધના ભાવ વધવા. તમે ઢોર દોવ છો એમ? કેટલાક ઢોર રાખ્યા?
અમે 10.
10 ઢોર રાખ્યા. ભેંસો રાખી?
ના, ગાયું છે ને બે ભેંસો.
તો આજે અમિત શાહ આવે છે, તો તમારી શું અપેક્ષા છે કે દૂધના ભાવ વધવા જોઈએ?
હા, દૂધના ભાવ વધવા.
હા, શું તમારે કેવું છે? દૂધના ભાવ વધારવા છે. અચ્છા ભાઈ, દૂધના ભાવ વધે એવું માતાઓનું કહેવું છે.
તો ઈ જ ધંધો હોય અમારે.
હા હા
અમારે હાસી તો માલની ખેતી હોય ભાઈ, હા, એની માથે હોય.
બીજી માતાઓ છે, એમની સાથે પણ વાત કરીએ. બેન, શું નામ છે?
રજુબેન. દૂધ માથે ગદરવી છી.
અચ્છા, દૂધ.
હા, ભેહુંનું ગાવુંનું ભરવી તો તમે ભાવ નો જો, ફેટ નો જો, તમારે શું કરવું?
હા, બરાબર.
ખાંડનો ભાવ કેવડો છે, તો પછી અમારે ઘર ગુદારીને હાંકવું પડે ને.
બરાબર છે, ઘર ગુજરાન
ઘર ગુદારીને વ્યવહાર કરવો, બાળ બસા મોટા કરવા,
એટલે દૂધ અને ફેટના ભાવ બધા બરાબર અત્યારે કેટલાક ભાવ છે?
વધારવા પડે ને. અત્યારે તો એ ભાવ હશે જ ને કાંક તો અંદર.
બરાબર.
હા, રૂપિયા જેવો કે 9.
8 રૂપિયા જેવું છે એમ? કેટલાક થવા જોઈએ? બરાબર, કેટલાક થવા જોઈએ બેન? શું કયો માં તમે?
અમે આંધળા બાંધળા ગજરી ખાઈએ ને એવા ફેટ બેટ આવે ને તો હવનું રડે, આપણું તમારું ને બધાયનું.
હા હા હા.
અમે
એટલે આ તમારા ગામના બધા બેનપણી?
ગામના છીએ, હાંધા અમે ગામના.
હા હા હા, સરસ સરસ. બા, શું નામ છે તમારું?
રેખાબેન.
રેખાબેન, હા.
કંઈક વધારો.
દૂધના ભાવ વધારો. હા ભાઈ, મહિલાઓનું કેવું છે કે દૂધના ભાવ વધારો.
ચડાવજો અમારે.
હે, હું કયો
ભાવ નથી, દૂધના ભાવ ચડાવો. અત્યારે મારે કેમ ગધિયારાને કાઢવું એમ.
અચ્છા, બરાબર.
ઓછા.
હા, શું કયો છો બા, શું કયો છો?
બોલો તમે, અમારા દૂધના ભાવ ચડાવે.
દૂધના ભાવ ચડાવે. હા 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 ભાઈ, દૂધના ભાવ વધારો એવી એમની માંગણી છે. હા હા, બોલો, શું નામ છે દાદા?
દૂધના ભાવ 10 હોવા જોઈએ એમ.
શું નામ છે તમારું?
હસુભાઈ.
ક્યાંથી આવો હસુભાઈ?
હારદમથી.
હા, તો શું કહો છો તમે?
દૂધના ભાવ ઓછામાં ઓછા 10 હોવા જોઈએ ફેટના.
અત્યારે કેટલા છે?
અત્યારે 8 ને 20, 8 ને 20.
અચ્છા, તો 10 થવા જોઈએ.
અત્યારે ખાંડ દાણના ભાવ એવા, ખાંડના ભાવ એવા છે, ઘાસચારો મોંઘો બહુ, બધું મોંઘવારી એવી.
આજે એટલે એ મોંઘવારી પ્રમાણે પશુપાલકોને ભાવ મળવા અચ્છા, તો આજે અમિત શાહ આવી રહ્યા છે, જયેશ રાદડિયાના નેતૃત્વમાં કાર્યક્રમ થઈ રહ્યો છે સહકાર સંમેલન, તો તમારી અપેક્ષા શું?
મળવા જોઈએ. અમારી અપેક્ષા એ જ કે દૂધના ભાવ મોંઘવારી થોડી ઘટે ને દૂધના ભાવ વધે.
ઓકે. બા, શું નામ છે આપનું?
લાભુબેન.
લાભુબેન, ક્યાંથી આવો બા?
અંબાથી.
અંબાથી. તો અમિત શાહ આવે છે, જયેશ રાદડિયાના નેતૃત્વમાં કાર્યક્રમ છે, કેટલી બહેનો આવ્યા છો તમે? આટલા બધે આવ્યા છો. હા, તો શું કઈ અપેક્ષા ખરી? શું કઈ ઈચ્છા, માંગણી, રજૂઆત ખરી? હા, શું તમારી રજૂઆત છે?
અહીં ન બોલીએ ઢોર છે.
ઢોરા રાખ્યા? ઢોરા રાખ્યા?
આ
ઢોર કેટલાક રાખ્યા?
30.
30. તો દૂધ કેટલું કાપો મંડળીમાં?
40.
40 લીટર. તો દૂધના ભાવ બરાબર મળે છે? એમ બરાબર મળે છે.
બરોબર મળે છે.
જયેશભાઈનું કામ ગમે છે?
હા, સારું.
બહુ સરસ. અમિત શાહ આવે છે, બા શું કહેશો? કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. શું નામ છે તમારું? ના આવડે? હા હા, એ બા, હા, શું કહો છો બોલો, શું નામ છે?
નિલેશભાઈ.
નિલેશભાઈ, ક્યાંથી આવો છો?
જામકંડોરણા દડવી ગામથી.
જામકંડોરણાથી. કેવું લાગે છે આરડીસી બેંકમાં જયેશભાઈનું કામ?
બહુ સરસ.
સરસ. કેટલા લોકો આવ્યા છો?
અમે 130 જણા.
130 જણા.
હા.
સરસ. અમિત શાહ આવે છે, શું કઈ રજૂઆત માંગણી ખરા?
નહીં, રજૂઆત તો કઈ નથી, જે જયેશભાઈ છે એ બધું બરોબર જ છે.
જયેશભાઈનું કામ બરાબર.
બરોબર છે.
અચ્છા, એવું કહેવામાં આવે છે કે આ જયેશભાઈ રાદડિયાનું શક્તિ પ્રદર્શન છે એવી ચર્ચા ચાલે છે.
સાધારણ
ટૂંક સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ છે, તો જયેશભાઈને ફરી પાછું મંત્રીપદ મળવું જોઈએ?
મંત્રી પદ તો મળવું જ જોઈએ, પણ આ શક્તિ પ્રદર્શન કે જે કે અમને નથી.
સીએમ થવા જોઈએ. અમે તો એમ કે સીએમ થવા જોઈએ.
અમારે તો જયેશભાઈ કહે કે આવો એટલે અમારે આવવાનું હોય.
અચ્છા, જિલ્લા સહકારી બેંક અને એને સંલગ્ન 6 જેટલી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભા દર વર્ષે જામકંડોરણામાં યોજાય, આ વખતે રાજકોટમાં યોજાણી, કેમ આવું? શું કહેશો, શું લાગે છે તમને?
અમારે રાજકોટના લાભ મળવો જોઈએ ને કંઈક.
હા
હા, જામકંડોરણા દૂર થોડુંક થાય તોય જાતા અમે, જામકંડોરણા જતા જયેશભાઈ કહે એટલે.
હા,
પણ રાજકોટ ગોઠવું બહુ સારું, પબ્લિકે એટલું થઈ છે. અને જયેશભાઈ એને સીએમ થવા જોઈએ, મિનિસ્ટર નહીં.
અચ્છા, સીએમ થવા જોઈએ એટલે જયેશભાઈના સમર્થક છો તમે?
હા, સીએમ થવા જોઈએ. હા, સમર્થક છે.
સરસ,
0 ટકાએ ભારતની એક જ બેંક એવી છે ખેડૂતને 0 ટકાએ 3 લાખ ધિરાણ આપે છે, એકેય બેંક નથી આપતી.
વાહ. તો આ કાકા હતા, એમની એવી ઈચ્છા હતી કે જયેશભાઈ મિનિસ્ટર નહીં, ચીફ મિનિસ્ટર થવા જોઈએ. બીજા એક વડીલ છે, દાદા શું નામ છે?
જયંતિભાઈ વસોયા, વિસામણ, વિસામણ, પડધરી તાલુકો.
જયંતિભાઈ, ક્યાંથી આવો? ક્યાંથી? વિસામણ, તાલુકો પડધરી. તો મંડળીમાં છો કે યાર્ડમાં?
મંડળીમાં
મંડળીમાં છો. કેટલા લોકો આવ્યા છો?
15-17 જણા આવ્યા છે.
15-17.
અહીંથી એટલા આવ્યા છે, અહીંયાથી તો જ આવે છે.
હા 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 હા, 15-17 જણા આવ્યા છો. તો jayesh radadiya જે છે એમના નેતૃત્વમાં સહકાર સંમેલન ચાલી રહ્યું છે અને અમિત શાહ આવી રહ્યા છે, શું લાગે છે તમને, શું કે?
સારું છે મંડળી માટે, સારું છે મંડળીમાં, એટલે એકદમ રેગ્યુલર.
સારું છે. અને જયેશ એમ તો જયેશભાઈનું બેંકનું કામકાજ કેવું છે? હા હા. અચ્છા, મહિલાઓનું કહેવાનું એવું હતું કે દૂધના ભાવ વધવા જોઈએ, ફેટના ભાવ યોગ્ય પૂરતા મળતા નથી, તમે શું કહેશો?
હા, એ બરોબર છે.
અચ્છા, દૂધના ભાવ પૂરતા મળી રહ્યા છે?
ના, નથી મળતા,
નથી મળતા. હા હા. તો પછી ઓલું દાણ ને ખાણ ને જે કહેવાય, હા હા, અચ્છા, એ ભાવના પ્રમાણમાં દૂધના ભાવ નથી.
એના ભાવ વધી જાય છે, દૂધના ભાવ ઓછા છે.
હા હા હા. એટલે તમારી ઈચ્છા એવી છે કે જયેશભાઈના નેતૃત્વમાં સહકારી સંસ્થામાં નિર્ણય લેવાવો જોઈએ.
હા, લેવા જોઈએ.
સરસ સરસ સરસ. શું નામ છે કાકા આપનું?
હેમંતભાઈ.
હેમંતભાઈ, ક્યાંથી આવો?
બંધાળીથી,
બંધાડી, તાલુકો વિછિયા.
વિછિયા, દસદણ.
દાદા શું નામ છે?
દાદા દુધાભાઈ ચાવડા, ખીરેસરા ઘેટિયાના, ઉપલેટા તાલુકો.
દુધાભાઈ, ક્યાંથી આવો? ખીરસરા. હા, તો દાદા આજે આ જયેશ રાદડિયાના નેતૃત્વમાં સહકાર સંમેલન મળી રહ્યું છે, શું કહેશો?
બસ શાંતિ.
શાંતિ. હા, તમે મંડળીમાં છો?
હા, મંડળીમાં.
મંડળીમાં છો. હવે આ જયેશભાઈ રાજકોટ જિલ્લા બેંકના ચેરમેન છે. જ્યારે એમના પિતા વિઠ્ઠલભાઈ હયાત હતા ત્યારે એ ચેરમેન હતા. બંને પિતા પુત્રમાં કોનું કામ વધારે ગમ્યું તમને દાદા?
વિઠ્ઠલભાઈનું. વિઠ્ઠલભાઈ, હા, વિઠ્ઠલભાઈ, હા હા.
વિઠ્ઠલભાઈનું. તો વિઠ્ઠલભાઈનું કામ ગમ્યું, બરાબર. હવે હા, શું કહો?
જયેશભાઈ પણ એનાથી આગળ નીકળશે એવું દેખાય છે, એના પુત્ર છે ને ગમે એમ તોય.
બરાબર. બીજા એક દાદા છે, એમની સાથે વાત કરીશું. દાદા, શું નામ છે?
રમણીકભાઈ ડેડકિયા, ખીરસરા ઘેટિયાના.
રમણીકભાઈ, ક્યાંથી આવો? તો ખીરસરાથી. તો દાદા, જયેશભાઈના નેતૃત્વમાં કેવું કામ થઈ રહ્યું છે?
બેંકનું કામ સારામાં સારું છે, ખેડૂત માટે સારું છે.
સારામાં સારું છે. આજે ખેડૂતો માટે સારું છે. ખેડૂતોને બિયારણ ને એવું મળી રહે છે, ખાતર મળી રહે છે.
હા, બિયારણ મળી રહે, ખાતર મળી રહે.
સરસ.
અમારે રાજકોટ જિલ્લામાં મળી રહે છે.
અચ્છા, વરસાદ કેવો થયો?
વરસાદ બહુ જ છે.
અચ્છા, હવે તમને શું લાગે છે, આ સંમેલન પછી એક એવી ચર્ચા પણ ચાલે છે કે ટૂંક સમયમાં ગુજરાત સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ છે?
એ લગભગ જયેશભાઈનો વારો આવશે, કારણ કે એના માટે જ આ બધું છે.
જયેશભાઈનો વારો, એના માટે જ આ બધું છે.
આયોજન એના માટે જ છે.
એટલે એવી પણ એની એક એવી ચર્ચા પણ છે કે સહકાર સંમેલનમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહ આવી રહ્યા છે, એટલે જયેશભાઈ રાદડિયા એક પ્રકારે પોતાના નેતૃત્વ માટે શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે.
હા, ખેડૂત માટે એ કામ કરે છે અને સખ્ત હોશિયાર નેતા છે. વિઠ્ઠલભાઈની ગોળી અને બાપુજીની ગોળી હોશિયાર નેતા છે, એટલે એ આ બધું કરી શકે. અને આની પાછળ પબ્લિક એટલે ખેડૂત બધા બહુ સહકાર આપે.
અચ્છા, પશુપાલકોને પૂરતા ભાવ મળે છે ફેટના?
પશુપાલકો અમારા ગામડામાં તો પશુપાલન રહ્યું જ નથી, ડેરી ઉદ્યોગ નથી ગુજરાતમાં છે.
કપાના ભાવ નથી મળતા.
હા, શું કહો છો?
2008માં 1500 ભાવ હતો, 2025માં એને આ જ ભાવ છે.
એટલે કપાસના ભાવ પૂરતા નથી મળતા,
હા, 8માં એને 18,000 સોનું હતું, આજે 1,15,000 સોનું છે.
30,000, 15,000
અને તઈ 1508ની સાઈલમાં ભાવ હતા અને આજે છે.
એટલે સોનાનો ભાવ વધ્યો પણ કપાનો ન વધ્યો.
નહીં.
હા,
બાકી અમારે જયેશભાઈને પ્રધાન બનાવવાનો, જયેશભાઈને લબડવાનું જ ન હોય. જયેશભાઈને એને જખમાઈને પ્રધાન બનાવવા પડે.
એમ,
હા, એટલો કેપેબલ માણસ હે.
વાહ.
હા, તો એને લબડવાનું હોય, એને સામેથી જ જે પ્રધાન બનાવવાના હોય.
અચ્છા, બીજી એક એવી પણ ચર્ચા ચાલે છે કે ભારતીય જનતા પાર્ટીમાં એક અંદરખાને એવી ચર્ચા ચાલે છે કે જયેશભાઈને શું કહેવાય, એમને ટૂંકમાં એમનું પરફોર્મન્સ નબળું થાય અથવા એમને પાડી દેવા, આવી એક વાત છે, શું કહેશો?
કોઈ નહીં. જયેશભાઈના પપ્પા હતા ને, આજે એને એ અમારું એટલું ઋણ છે અમારું, એનું
હા,
વિઠ્ઠલભાઈ
અમારું એવું કામ કર્યું હે.
એટલે જયેશભાઈ મંત્રી બનવા જોઈએ.
જયેશભાઈ બનવા જ જોઈએ. અત્યાર સુધી કોંગ્રેસમાંથી લઈ આવીને પ્રધાન બનાવી દીધા હે. આ મહેનત કરવાવાળાને પ્રધાન નથી બનાવતા, એને લબડવાનું ન હોય, એને જખમાઈને પ્રધાન બનાવવાના હોય.
અચ્છા, તો એ મંત્રી બને તો એમને કયો ખાતું કે વિભાગ મળવું જોઈએ?
હા, એને હારા ગૃહમંત્રી દેવું પડે.
અચ્છા, જયેશભાઈને ગૃહમંત્રી.
હા, એવા માણસને દેવું પડે.
શું કહો છો?
કૃષિ ખડી ગયેલા હોય એ બધા આવી ગયા છે પ્રધાનમાં કોંગ્રેસમાંથી, તો આ લોકોને તો દેવું જ પડે ને.
કૃષિ અચ્છા દાદા, શું નામ છે તમારું?
ભરતભાઈ ખીરસરા ઘેટિયાના.
હા, ક્યાંથી આવો છો? હા, શું કહેતા હતા તમે?
તો આને તો આપણે કૃષિ મંત્રી બનાવવા પડે.
જયેશભાઈને કૃષિ મંત્રી બનાવવા પડે.
હા, તો જ થાય ને ભેરું ખેડૂનું.
એટલે હવે મંત્રીમંડળનું વિસ્તરણ છે, શું લાગે છે તમને જયેશભાઈને મંત્રી પદ?
હા, કૃષિ પ્રધાન એને બનાવો ને. આ ઓલા ભાઈ ઓલા કેવા જામનગર વાળા, એને હવે નિવૃત્તિ દઈ દો, રજા દઈ દો. હા, નિવૃત્તિ દઈ દો, હવે થાકી ગયા છે.
થાકી ગયા છે અને જયેશભાઈને કૃષિ ખેડૂત વીમા ખાઈ ગયા.
આ ખેડૂતના વીમા ખાઈ ગયા ઈ. હા બસ.
તો આ લોકોનું કેવું છે કે રાઘવજી બાપાને હવે નિવૃત્તિ આપી દે. બીજા એક દાદા છે, એમની સાથે વાત કરીએ. દાદા, શું નામ છે?
મારું નામ બીજલભાઈ, હું મોટી બરાર માળિયા તાલુકો.
બીજલ બાપા, ક્યાંથી આવો? બરાબર.
અને અમારે આ એક માંગણી શું કે આ બહારથી કપાસની આયાત કરી તો ખેડૂતને અહીંયા લાખો મણ કપાસ થાય એમ છે, તો એ તો પડ્યો રહીએ ને, એનો પૂરતો ભાવ આવે નહીં.
હા, એટલે બહારથી આયાત બંધ કરવી જોઈએ એમ.
એ બંધ કરવી જોઈએ, ડીટી એને જે એ બંધ કરવી જોઈએ.
બરાબર, સરસ. અચ્છા, તો બીજા એક વડીલ છે, એમની સાથે વાત કરું. શું નામ છે વડીલ આપનું?
રસિકભાઈ ગોપાલભાઈ રાણપરિયા, ગામ હાજરિયારી, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ.
દર વર્ષે જિલ્લા બેંકની વાર્ષિક સાધારણ સભા જામકંડોરણામાં થાય, આ વખતે રાજકોટમાં થઈ, શું કહેશો?
થાય છે. જયેશભાઈને કેન્દ્રમાં ખાતું મળે એ માટે શક્તિ પ્રદર્શન રૂપે અમે આ શક્તિ પ્રદર્શન જ ગણવું અને જયેશભાઈને કેન્દ્રમાં ખાતું આપવું.
અચ્છા, કેન્દ્રમાં ખાતું આપવું.
હા, કેબિનેટ મંત્રી બનવા જોઈએ.
હા, કેબિનેટમાં એમને કેબિનેટ મંત્રી બનવા જોઈએ.
હા,
કેબિનેટ મંત્રી બનશે ખરા એવું લાગે છે?
લાગે જ છે.
તો જો એ કેબિનેટ મંત્રી બને તો એમને કેબિનેટ મંત્રી બને તો એમને કયો વિભાગ મળવો જોઈએ, શું લાગે છે તમને?
ખેડૂત લક્ષી કામ,
કે છે કયું મળવું છે?
કયું ખાતું મળવું જોઈએ?
ખેતીવાડી છે, ગૃહ છે, હા, કૃષિ મંત્રી છે, ગૃહ ખાતું છે.
કૃષિ મંત્રી. કેટલા લોકો આવ્યા છો તમે
અંદાજિત અમારા અંદાજ મુજબ લગભગ 80 કે 80 હજારની આજુબાજુ સંખ્યા હશે.
અત્યારે અહીંયા? તો તમારા જામકંડોરણા તાલુકામાંથી કેટલીક પબ્લિક આવી?
જામકંડોરણા તાલુકામાંથી ઓલ ઓવર 60થી 70% પબ્લિક અહીંયા આવી છે.
હા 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 હા, બીજા એક વડીલ છે. હા હા, બોલો દાદા, શું નામ છે?
બળવંતભાઈ સોજિત્રા, ઉપલેટા તાલુકાના તલગણા ગામ છે.
ક્યાંથી આવો છો? ઉપલેટા તાલુકાનો તલગણા.
તલગણા, હા,
તો મંડળીમાં છો કે યાર્ડમાં છો?
સંઘમાં, સહકારી સંઘમાં.
સંઘમાં, સહકારી સંઘમાં. હા હા હા. શું જયેશભાઈ રાદડિયાના નેતૃત્વમાં આ સહકાર સંમેલન યોજાવા જઈ રહ્યું છે? મોટી સંખ્યામાં પશુપાલકો, ખેડૂતો, બેંક સાથે જોડાયેલા લોકો આવ્યા છે. દર વર્ષે આ સભા જામકંડોરણામાં થતી, આ વખતે રાજકોટમાં થઈ.
હા
એવી ચર્ચા ચાલે છે કે રાજકોટમાં આ કાર્યક્રમ કરવા પાછળનો હેતુ jayesh radadiya શક્તિ પ્રદર્શન કરી અને શું કહેશો?
હા, એમાં ના નહીં, સારું. હા, એ સારું.
એમ શક્તિ પ્રદર્શન છે એવું લાગે?
શક્તિ પ્રદર્શન છે.
એમ એટલે jayesh radadiya કદાવર નેતા છે એવું કહેવા માંગે છે?
મંત્રી પદ લઈને જ આવશે.
મંત્રી પદ લઈને આવશે. હા દાદા, શું કહો છો તમે?
અમે ઉપલેટા તાલુકાનું તલગણા ગામ છે મારું. મારું નામ છે સુરેશભાઈ રૂપાપરા. જયેશભાઈ રાદડિયા સિંહનું બચ્ચું જ છે. જેમ વિઠ્ઠલભાઈએ કરી બતાવ્યું એમ જયેશભાઈ રાદડિયા કરી બતાવશે અને ભાજપ સરકારમાંથી કેબિનેટ મંત્રી 100% બનીને આવશે.
અચ્છા, એટલે આ ભાઈનો એવો આશાવાદ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જયેશભાઈ રાદડિયા કેબિનેટ મંત્રી બનીને આવશે. બીજા ઘણા બધા લોકો છે, આપ જોઈ રહ્યા છો કે જે રીતે લોકોનો પ્રવાહ ધીમે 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 આવી રહ્યો છે એ જોતા એવું લાગે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આવી રહ્યા છે, જેને ધ્યાને લઈ અનેકવિધ મહાનુભાવો રાજ્ય સરકાર અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ સંગઠનમાંથી જયેશભાઈ રાદડિયા સહિતના નેતાઓ હાજરી આપશે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની હાજરીને ઘણી બધી રીતે સૂચક માનવામાં આવે છે. અહીંયા પૂરતા પ્રમાણમાં સુરક્ષા વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. પોલીસની સાથે સાથે અન્ય એજન્સીઓના કર્મચારીઓ, અધિકારીઓ સુરક્ષા વ્યવસ્થામાં બંદોબસ્તમાં જોડાયા છે. અત્યારે બસ આટલું જ. swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.